હાથમાં ગંગાવાતી સોપલિયાની મોટડી, મોતીને સોગા પુરાય ગરને વધાવા જાય. તમે હાલો મારા સાધુડા, એ હાલો મારા સંતો ભાઈ, ગણેશ વધાવા જાય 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 જાય. હું તો હાલી ભરવાની અમને ભૂલાવે સતગુરુ જ્ઞાની. હું તો આહાલી ભરવાની પાણી, હું તો આહાલી ભરવાની પાણી, અમને બોલાવે સતગુરુ જ્ઞાની. સોડી પેર્યું મારે ગાવું સાસરીએ, સોડી પિયર્યું મારે ગાવું સાસરીએ સાસરીએ. મારા મને સાની વાલા, એમાં સારા અમને સાની, અમને બોલાવે સતગુરુ જ્ઞાની. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. યાવાયાત મને ઓળગામી નારે એટી ભવના ભેરા.
તલબન જાય રામા, સમરણ વિના મારી તલબન જાય. કુડાને મારા સતગુરુ હાચા. હાસો ધણી રે મારો રણુજાનો રામ રામા, હાસો ધણી રે મારો રણુજાનો રામ.
આરે રે ધણી બિરાજે. કળશમાં કડા બિરાજે બિરાજે વરે નૂર પણ દેવળમાં દેવળમાં ધણી પોતે બિરાજે. અરે રે ધણી બિરાજે હાજરા હજો. તો તારા રે ભજનની લેરું લાગી એ એવો કરવો દાતાર ગિરનારી રે. વસમાં પવે હરવારી એવો કરવો દાતા ગિરનારી રે બાવો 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 ગિરનાર. તો લીલીને પીળી તારી એ ધજાયો ફરકે દાતા થોડી રે ધજા લહેરાઈ એવો ગરવો દાતા.
ગિરનારી બાવો સતગુરુ મહારાજ શ્રી રામદેવજી મહારાજની જય. ભાઈ ઇલેક્ટ્રિક વાળા જાઓ અહીંયાથી અહીંયા આવજો, અહીં ધુવાડા કાઢી નાખ્યા. એટલે જે ભાઈ ઇલેક્ટ્રિક નું કામ કરતા હોય ફટાફટ આવી જજો.
હર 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 હર.
આજ રામા તમારા દેવળે આને ધણી તબકે ગુગળલો માર નાથો એ પણ જાવી નરને નરને આજ નારી નમનો કરે એ વાળા તને નામે મોટા.
આજે ગણપતિ દાદા તમારા સમરણ રે કરું. એ લડી લડી લાગ દાદા તમને પાઈ ગણપતિ દાદા તમારા સમરણ રે કરું. એ આજે સરસ્વતી માતા માડી તારું સમરણ રે કરું.
એ લડી લડી લાગુ માડી તમને પાય સુરને દેવી શારદા તમારા સમરણ રે કરું. એ આજે યુગતા નારાયણ તમારા સમરણ રે કરું. એ લડી લડી લાગુ દાદા તમને પાય.
આજ બાલક રે બજરંગી તમારા સમરણ રે કરો. એ લડી લડી લાગુ તમને પાય બાલક રે,
આવા બાલક રે
બજરંગી તમારા સમરણ રે કરો. આજ દાદા રે ભેરો તમારા સમરણ.
આજ મારા રામાપીરને મોતી રે વધાવ્યા. પાટે પધારો રામા પાટે પધારો, વાજડીના પીર વાલા પાટે પધારો.
આજ આંખનું અને કદાચ એ ગમે એવું દુઃખ પડ્યું હોય રવિ, અને મારા ગઢ વાજડીના પીરની સામે જેદી મીઠ માંડી, હા, અને જેને કહેવાય કે ધજાની સામે હજી આમ નજર જાય નો જાય નો જાય, અને જેને કહેવાય કે મારો પીર એ ગમે એવી જેને કહેવાય કપરો દિવસ હોય.